નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કપાસના ભાવ કેવા રહેશે, વધશે કે ઘટશે અને કપાસને રાખવો કે વેચી નાખવો તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, રૂ જીનિંગ અને પ્રેસિંગની સિઝન હવે પૂરી થવામાં છે. હાલની સ્થિતિએ ગુજરાતમાં અંદાજે 88 લાખ ગાંસડીનું પ્રેસિંગ થયું છે. આથી આ સિઝન દરમિયાન રૂ ગાંસડી પ્રેસિંગનો આંકડો વધીને 89 લાખ સુધી પહોંચી શકે છે. ગત સિઝનમાં 92 લાખ ગાંસડીનું પ્રેસિંગ થયું હતું. આમ ગત સિઝનની સરખામણીએ આ વખતે રૂ ગાંસડીના પ્રેસિંગમાં ઘટાડો નોંધાયો છે. તો હાલની સ્થિતિએ ગુજરાતની મોટાભાગના જીનિંગ એકમોમાં પ્રેસિંગની કામગીરી બંધ છે. અમુક જીનિંગ એકમોમાં સાવ નહિવત પ્રમાણમાં આ કામગીરી થઈ રહી છે. ગુજરાતમાં કપાસની આવક પણ નહિવત કહી શકાય એટલી જ હાલ થઈ રહી છે. તો ગુજરાતના જીનિંગ એકમોમાં મહારાષ્ટ્રથી પણ મોટા પ્રમાણમાં કપાસની આવક થાય છે. એક અંદાજ પ્રમાણે ગુજરાતના જીનિંગ એકમોમાં જે પ્રેસિંગ થાય છે એમાં 15 ટકાથી 20% જેટલો હિસ્સો મહારાષ્ટ્રના કપાસનો હોય છે. તો આ બાજુ વૈશ્વિક બજારની અસરથી રૂ બજારમાં લાંબા સમયથી સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 56,500ની સપાટીએ આવી ગયા છે. હાલની સ્થિતિએ કપાસનો વેપાર નહિવત જ થઈ રહ્યો છે, જેમાં સરેરાશ રૂપિયા 1530ની સપાટીની આસપાસ સારા માલનો ભાવ બોલાઈ રહ્યો છે. નવી સિઝનમાં કપાસનું વાવેતર ઘટ્યું હોવા છતાં વૈશ્વિક પરિબળોની અસરથી હાલની સ્થિતિએ મંદી તરફી માહોલ સર્જાયો છે. તો કપાસનું સૌથી વહેલું વાવેતર ઉત્તર ભારતમાં થાય છે. ઉત્તર ભારતમાં વાત કરીએ તો પંજાબ, હરિયાણા સહિતના રાજ્યોમાં નવા કપાસની આવક હવે થોડા સમયમાં જ શરૂ થવાની છે. ઉત્તર ભારતમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. તો ગુજરાતમાં પણ કપાસનું વાવેતર સારા એવા પ્રમાણમાં ઘટી ગયું છે, કારણ કે ગુલાબી ઈયળ, વીણીની મજૂરીનો ખર્ચો તેમજ સ્થિર બજાર ભાવના કારણે ખેડૂતોમાં આ સિઝન દરમિયાન કપાસના વાવેતરનું કોઈ ખાસ આકર્ષણ જોવા મળ્યું નથી.